આજે વિશ્વ કાચબા દિવસ છે. માંડવીના બાડા ગામના દરિયાઈ પટ્ટીમાં GHCL કંપની આવશે તો શિડ્યુલ 1માં આવતા કાચબાઓનું અસ્તિત્વ જોખમાશે. માંડવી તાલુકાના કાઠડા ગામના પ્રકૃતિ પ્રેમી વાલજીભાઈ ગઢવીએ આજે વિશ્વ કાચબા દિવસ છે ત્યારે તેનું અસ્તિત્વ બચે તે વિષય ઉપર ખાસ મા આશાપુરા ટીવી ચેનલને ઇન્ટરવ્યૂ આપ્યું.
હું ચારણ વાલજી જસરાજ, કાઠડા ગામનો રહેવાસી છું અને પ્રકૃતિવાદી છું, પર્યાવરણવાદી છું. દરિયાઈ જીવસૃષ્ટિ ઉપર કામ કરું છું અને આજે વિશ્વ કાચબા દિવસ છે. તો સૌપ્રથમ જોઈએ તો કચ્છ આપણો જે જિલ્લો છે એ કચ્છનું નામ એક કાચબા ઉપરથી જ પડેલું છે. કચ્છ પ્રદેશનો જે આકાર છે પ્રદેશનો, એનો આકાર એક કાચબા જેવો છે, તો એના કારણે કચ્છ જિલ્લાનું નામ કચ્છ પડેલું છે. કચ્છને કચ્છી ભાષામાં જે કાચબો નીકળે છે દરિયા ઉપરથી એને કચ્છ કહેવામાં આવે છે. એના ઉપરથી આપણા પ્રદેશનું નામ પડેલું છે. આપણા પ્રદેશની ખૂબીમાં જોતા આપણે જોઈએ તો આપણા કચ્છ પ્રદેશમાં, એમાં પણ અમે જે રહીએ છીએ માંડવી તાલુકામાં, ત્યાં સૌથી વધારેમાં વધારે નેસ્ટિંગ આ green sea turtle, olive ridley એ ટાઈપના કાચબાઓ અહીંયા નેસ્ટિંગ કરવા આવે છે. આપણો સમુદ્ર કિનારો બહુ જ સુરક્ષિત અને સેફ છે અને કાચબાઓને માળા બનાવવા માટેનો જેને કહેવાય ને સ્વર્ગ એક જાતનું કહી શકાય એવો વિશાળ અને ખુલ્લો સારો એવો દરિયા કિનારો છે. તો જી માંડવીનો આખો જે પટ્ટો છે, બાડા, પાંચોટિયા, બાડા, બાંભડાઈ સુધીનો વિસ્તાર જે છે, અબડાસાનો છેક સરહદ લાગે ત્યાં સુધીનો વિસ્તાર, આખો ખુલ્લો વિસ્તાર સારામાં સારા નેસ્ટિંગ તરીકે કાચબાઓ માટે છે. હું દરિયાઈ પ્રકૃતિનું એ કામ કરું છું અને દર વર્ષે 6 થી 8 માળા અમે ગોતીએ છીએ અને માંડવી પશ્ચિમ વન વિભાગની ટીમો પણ અમારા સાથે રહે છે અને એ પણ સારું કામ કરે છે. અમે જ્યાં પણ કાચબો આવી રીતે કોઈ પણ માદા કાચબો એના માળાઓ કરે તો સવારના ભાગમાં જ એમને જાણ કરીએ છીએ અને એના પછીની સરસ કામગીરી માંડવી વન વિભાગ દ્વારા કરવામાં આવે છે આ કાચબાઓ માટે. અને આપણા જે દરિયાછી છે માંડવી પટ્ટીનો, ખાસ કરીને બાળા, પાંચોટિયા અને બાંભડાઈ, એ ત્રણ જે ગામડાઓનો જે દરિયા છે એ કાચબાઓના નેસ્ટિંગ માટેનો સારામાં સારો સ્થળ જેને કહી શકાય એવો છે. અને આ જે ત્રણ ગામડાઓ છે એના ઉપર દર વર્ષે 6 થી 8 માળા ગ્રીન સી ટર્ટલના, ઓલિવ રિડલી ટર્ટલના અલગ અલગ માળા આવે જ છે અને એમાંથી સારા એવા બચ્ચાઓનો ઉછેર કરી અને એને દરિયા મૂકવામાં આવે છે. અત્યારે કાચબાની પ્રજાતિ જેને કહેવાય બહુ એન્ડેજન્ટ થઈ ગઈ છે. અત્યારે એમાંથી 100 બચ્ચા થાય એમાંથી માંડ 1-2 બચ્ચા પુખ્ત વયના કાચબો દરિયામાં થાય છે. એના કારણે એની સંખ્યા દિવસે દિવસે લુપ્ત થતી જાય છે અને એને બચાવવા માટેના સરકાર પૂરતા પ્રયત્ન કરી રહી છે અને અમે પણ અમારી રીતે સહભાગી થઈ રહ્યા છીએ કે કેવી રીતે આ પ્રજાતિ વધારેમાં વધારે બચી શકે, જીવી શકે. પૃથ્વી ઉપર માનવ સિવાય દરેક પ્રજાતિને જીવવાનો એનો હક છે. તો આપણે પણ આપણી જવાબદારી સમજી અને એ કાચબાઓના બચ્ચાને ઉછેરીએ, એ સંવર્ધન કરીએ, એમાં જાગૃતિ લાવીએ. અમે દરેક જગ્યાએ માછીમાર ભાઈઓ છે, બીજા ઘણા બધા જણા જે લોકો રેગ્યુલર દરિયા ખેડતા હોય એ લોકોને પણ જાગૃતિના અભિયાન કરતા હોઈએ છીએ કે ક્યાં પણ આવું ક્યાં એન્ડેજન્ટ કાચબો છે તો એ દેખાય, કોઈ માળું કરવા આવે, કોઈ ઘાયલ દેખાય તો અમને જાણ કરો અને અમે એની તાત્કાલિક સારવાર કરી અને કરીએ છીએ. તે ઉપરાંત વન વિભાગ પણ સારો એવો સહયોગ આપે છે આમાં. જી ચોક્કસ પરેશભાઈ, GHCL બાળામાં તે જે પોતાનું એકમ સ્થાપવા માટે થનગની રહ્યું છે, પરંતુ એ ખરેખર એ સ્થળ એવું છે કે એ સ્થળને પર્યાવરણ ક્ષેત્રે કોઈ પણ વિકાસ કરવો ખપે, કારણ કે GHCL તો એનો બિલકુલ નેગેટિવ પોઈન્ટ છે અને હજી સુધી એમને પર્યાવરણની મંજૂરી પણ મળી નથી અને એના કારણે જ નથી મળી, કારણ કે અહીંયા કાચબાઓના નેસ્ટિંગ પોઈન્ટ છે. અત્યારે જે ગવર્મેન્ટ કદાચ વિકાસ સાથે સંલગ્ન હોય તો પણ કોઈક સારા એવા વિકાસ કરે એમાં અમે સહભાગી છીએ. GHCL આવશે તો આ કાચબાઓના જેટલા પણ માર્ગો છે, સારા સારા એવા દરિયા છે, એ બધા નષ્ટ થઈ જશે અને આ કંપનીથી પૂરેપૂરો ખતરો રહેલો છે. એના માટે અગાઉ પણ અમે ઘણી બધી લડાઈઓ કરેલી છે. હજી પણ ભવિષ્યમાં પણ એને બચાવવા માટે અમને લડાઈઓ કરવી પડશે, એ કરવા અમે તત્પર છીએ અને અમે કરશું પૂરેપૂરી. આ પ્રાણીઓ, પક્ષીઓ, અહીંયાની જે પ્રકૃતિ છે એ અમારા માટે અમારા જીવ સમાન છે અને એને બચાવવા માટેની અહીંયાની પબ્લિક પણ ફૂલ પ્રયત્ન કરી રહી છે, તેમજ અમે પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. અમે પ્રયત્નો ચાલુ રાખશું અને સરકારશ્રીને પણ અમારી નમ્ર નિવેદન છે કે આવું સારું આવું માંડવી તાલુકાનું આવું વાતાવરણ, પર્યાવરણ પ્રેમી વાતાવરણ છે, દૂરની પબ્લિક જ્યારે અહીંયા શાંતિ કરવા આવે છે, કોઈ જ ઉદ્યોગ નથી, ત્યારે આવા મહાકાય અને આવા કાચબાઓના અને નેસ્ટિંગને નષ્ટ કરીને ઉદ્યોગ નાખે એવા ઉદ્યોગો સરકારશ્રી ન નાખે તો સોનામાં સુગંધ થાય. આપણું ભારત સોનાની ચકલી કહેવાતું એવું સોનાની ચકલી જેવું બની રહે એવી અમારી આશા છે. અને એમાં પણ ખાસ કરી માંડવી તાલુકો જે છે એ પર્યાવરણ માટે એકદમ ભૌગોલિક રીતે પણ સારી રીતે આમ સ્થપાયેલો છે. જ્યાં મંદિરો છે, જ્યાં દરિયો છે, જ્યાં ખેતી છે, આખો ગ્રીનરી કાશ્મીર થાય એવું તાલુકો છે. અત્યારે નર્મદાની કેનાલ પણ આવી ગઈ છે તો સારી એવી ખેતી થઈ શકે એવી છે. અત્યારે પણ લાખોના પાક થાય છે, બાળા અને એ સાઈડ તો મબલક પાક થાય છે ખેતીઓના. તો આવી જમીનોને આવી લેભાગુ કંપનીઓ દ્વારા બંજર બતાવી સરકારને એની આંખમાં ધૂળ ઝોંકી અને આવા બધા પ્રોજેક્ટો કરે છે તો એ ખરેખર દુઃખની વાત કહેવાય. અને સરકારશ્રીને પણ આમાં ધ્યાન દેવો જોઈએ અને આવા પ્રોજેક્ટોને મંજૂરી ન આપવી જોઈએ. અને આવા કાચબાઓના સંવર્ધન કેન્દ્ર, જેવી રીતે માધવપુરમાં કાચબા ઉછેર કેન્દ્ર છે, આવા ઉછેર કેન્દ્રો અહીંયા સ્થાપવા જોઈએ. વન વિભાગને પણ આમાં ઇન્ટરેસ્ટ લઈ અને આવી રજૂઆતો ગાંધીનગર કરવી જોઈએ, જેનાથી કરી અને આવી કંપનીઓને અટકાવી શકાય. અને સાચી હકીકત શું છે, ખરેખર અબોલા જીવો જે નથી બોલી શકતા એની ભાષા અમે બોલીએ છીએ કે ખરેખર જ્યાં વધારે પડતા વન્યજીવો, વધારે પડતી પ્રકૃતિ જ્યાં વસો છે, એ પ્રકૃતિના ભોગે જે વિનાશ માનવી દ્વારા કરવામાં આવી રહ્યો છે એને અટકાવી દેવામાં આવે એવા અમારા પ્રયાસો છે. અને સરકારને પણ એ વિનંતી કરીએ છીએ કે આવા વિનાશકાય પ્રોજેક્ટો ન લાવે માંડવી તાલુકામાં એટલું સારું. વધુમાં પરેશભાઈ, તમને જણાવવાનું કે અત્યારે જે કંપની હિલચાલ કરી રહી છે, તો સંશોધનો પ્રમાણે જે અમે કામ કરીએ છીએ એ પ્રમાણે માદા કાચબો જે દરિયા કિનારે ઈંડા આપે છે, એ દરિયા કિનારેથી જેટલા પણ બચ્ચા ઉછરી અને દરિયામાં જાય છે, એટલા બચ્ચામાંથી જેટલી પણ માદાઓ જન્મે એ માદાઓ એના એના ઈંડા દેવા માટે પાછી એ જ જગ્યા ઉપર આવે છે. એ 30 વર્ષે આવે, 60 વર્ષે, 70 વર્ષે, વર્ષો પછી એ જગ્યા ઉપર જ્યાં જેનો જન્મ થયો હોય એ જ માદા કાચબો એ જ જગ્યા ઉપર પાછા ઈંડા દેવા આવે છે. તો અત્યારે સીધી અને સ્પષ્ટ વાત છે કે અત્યારે આવડા આઠ આઠ માળા જો આ વિસ્તારમાં નીકળતા હોય તો આઠ આઠ માળાના 800 બચ્ચા થયા. 800 બચ્ચા દરિયામાં જતા હોય તો એ જ બચ્ચા એમાંથી જેટલી માદા બચ્ચા થશે એટલા બચ્ચા પાછા ફરીને આ જગ્યા ઉપર ઈંડા દેવા આવશે. પણ એ ક્યારે કે જ્યારે આ દરિયો આટલો સ્વચ્છ રહેશે ત્યારે જ. અત્યારે જે દરિયાની કન્ડિશન છે એ એકદમ કુદરતી છે અને એ કન્ડિશન જો રહેશે તો જ આ કાચબાઓ બચી શકશે અને પાછા આવી શકશે. જો આવી GHCL જેવી મહાકાય કંપનીઓ આવી ગઈ અને કેમિકલવાળા પાણી છોડશે તો સ્પષ્ટ છે અને બધાને ખબર છે કે અહીંયા કોઈ પણ નથી માછલી રહેવાની, નથી કોઈ કાચબા રહેવાના અને નથી પાણી રહેવાનું સરખું. એટલે આવો અશુદ્ધ પાણી અને હવામાં જે ભેળસેળ કરવામાં આવશે એના કારણે પર્યાવરણને પૂરતી પૂરતી પૂરી ખલેલ પડશે અને એમાં કાચબાઓ જે છે એને તો ખાસ ખલેલ પડશે, કારણ કે કાચબાઓ પાછો પોતાના નેસ્ટિંગ કરવા માટે વર્ષો પછી એ જ જગ્યા ઉપર આવે છે. અત્યારે આ જગ્યાઓ જે છે બાળા, પાંચોટિયા, બાંભળાઈ વિસ્તારની જગ્યાઓ છે, એ આ નેસ્ટિંગ પોઈન્ટ માટેની મેન જગ્યાઓ છે. અને સરકારશ્રીને અમારી નિવેદન છે કે આવી કંપનીઓને અહીંયા આવવા ન દો, જેથી કરીને ભવિષ્યમાં પણ જેવી રીતે આપણી પેઢી બચી શકે છે એવી રીતે આ ગ્રીન સી ટર્ટલની પેઢી બચી શકશે અને એ પેઢીઓની આપણને દુઆ મળશે. વધુમાં જણાવવાનું કે અત્યારે ઓરિસ્સામાં પણ એક પ્રોજેક્ટ જે આપણે પ્રવાસનનો જે એરપોર્ટનો પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ ઓરિસ્સામાં પણ રદ કરવામાં આવ્યું છે, માત્ર આ ઓલિવ રિડલી કાચબાના નેસ્ટિંગ પોઈન્ટને કારણે, કારણ કે ત્યાં એરપોર્ટના પ્રદૂષણને કારણે કાચબાના આવતા જે કાચબા નેસ્ટિંગ કરવા માટે આવતા એની સંખ્યામાં ઘટાડો થઈ ગયો, એના કારણે પ્રોજેક્ટ રદ કર્યું. તો આવા સાવચેતી ભર્યા પગલાં જેને કહેવાય, સલામતી ભર્યા પગલાં જે છે એ પણ આવી રીતે બાળા અને અમારા કાઠડા બાજુ પણ એક એરપોર્ટ આવે છે, તો આ બધા જે ખતરાની ઘંટીરૂપ પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટો માટે આવા પગલાં લેવા જોઈએ, જેથી કરીને આ પ્રોજેક્ટો રદ કરવામાં આવે, જેથી કરીને આ કાચબાઓની અને જે શેડ્યુલ 1માં પ્રજાતિ સરકારે જાહેર કરી છે તો કાંઈક વિચારીને જ કરી હશે કે અત્યારે આ પ્રજાતિ લુપ્ત થવા ઉપર છે, તો જેવી રીતે ઓરિસ્સામાં પ્રોજેક્ટ રદ થયો એવી રીતે અમારે અહીંયા પણ આ પ્રોજેક્ટ વહેલી તકે રદ કરી દેવા જોઈએ એવી અમારી માંગ છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.